ચાલુ.
ચાલો ચાલો મિત્રો, તો મારા દોસ્તાર આજે ગાંડો થઈ ગયો છે.
ભીષણ બોલ.
ચાલો, ગાંડો થઈ ગયો છે આજ મારા દોસ્તાર. એને ગાંડો થઈ ગયો છે. પૈસા અમારે ઓલા ભાઈબંધ એમ અમારે મોનોટોન થઈ જશે ને, એ ઓલી આ બેન્ડર ઉપર પગ નાખ. ગૂગલ પેક થઈ જાય ને, અમારે ગૂગલ પેક આગળ થઈ ગયું ને.
આમ ધ્યાન આપો. ના ઓય આનંદ, પછી તને હું ભૂંડો ગણી બુડા હરખું બોલ ને.
ચાલો મિત્રો, તો અમે સુરાપુરા દાદાના આવીએ છીએ. હવે થોડાક દિવસ પછી અમે સુરાપુરા દાદાનો વિડિયો ચાલુ કરવાના છીએ. આવતા ઓલા મહિને, ઓલા મહિને અઠવાડિયા પછી અમે સુરાપુરા દાદાનો વિડિયો બનાવવાનું ચાલુ કરીશું, તો તમે જોતા રહેજો. ચાલો મિત્રો, તો હું સાયકલ લાવી છું. એ ઊભો ઊભો રહી.
સાયકલ આ આઈને બોલતો જ
ચાલો મિત્રો, તો હું સાયકલ આજ લાવી છું. જો કેવી છે મારી સાયકલ? આ મસ્ત એક નંબર.
ને એક મારા મિત્રનું બેહાડીશ પાછળ.
હવે મારા મિત્રના હું બિહારી કાકા
ઓય હવે લઈને જવાનું આમ ઠેઠ સુધી ક્યાં જવાનું? પાછો વળી લેજે. ચાલો મિત્રો, તો આ એક આ એક સાયકલ લાવ્યો છે એક બાબલો. તે સાયકલ લઈને જાય છે. તે એક આદમીને પાછળ બેહાડે છે ને, તે સાયકલથી નહીં કબજે રહેતી ને, તે જો એક એક માણસ ધક્કો માર, બે માણસ ધક્કા મારે છે, જોઈ લેજો. ચાલો મિત્રો, તો ઓલા ટ્રોલીમાં ગરી ગયા છે, જોજો. એ એ એ ગરી ગયા. એક માણસ ધક્કો મારે પાછળ. એ એ પડ્યા, એ એ એ પડ્યા. ચાલો મિત્રો, તો એ લઈને આવ્યો જો. શું થયું?
આવી જશે.
શું થયું લ્યા? તું લઈને જાઓ એકલો. ચાલો મિત્રો, તો એ એક સાયકલ લઈને ફરવા જશે, એક આંટો મારવા. એ બંધ થા લ્યા.
અમે બેવ લાવો આય અમે બોલાવતા નહીં. આ કીધું કે દારૂ, તમે દારૂ વેચો ને તો પોલીસ.
એ ચાલો મિત્રો, આની સાયકલ પડી જાય છે.
અને મિત્રો, મને પોલીસ વાળો મળ્યો.
તે ચાલો મિત્રો, આને પોલીસ વાળો મળ્યો છે, તે એને દંડ કર્યો છે. એટલે એ ચાલો મિત્રો, બાંધણું થઈ ગયું છે. ચાલો મિત્રો, તો આ કાર્યો બહુ બહુ મસ્તી કરે છે અને કાર્યને બહુ મારવામાં આવશે. આ કાર્યો છે, જો આ કાર્યો છે, લીંડો લીંડો કાર્યો લીંડો છે આ ભાઈ.
જો તમે ગેટ ખાવા, આ મારો ફાઇટ નો ભીંગટ છે. ઓલો મારી રોમન ની બીટી કરી દેખાય લે.
આ એનું આ આ એક ઝાડીઓ છે, એક માસ્ટર ના એક છે, આ એક છે ઝાડીઓ, ઝાડીઓ ફૂલેલો ડેટકો, તે બહુ માસ્ટર બન્યો છે અત્યારે.
અદર રોમન ના ટિક્કા મારે છે. જો લા આનો રોમન નો રોમન નો આમાં હું કરાટા છું, એમ હું કરાટા શીખું.
હા, અને આમાં ભાઈ બ
જો મરી ગયો, બાદની થઈ જાય એટલે તા બાદની થઈ જાય.
અને જોઈ લો ભાઈ, આ બાજુનું થયું છે. ત્યાં એક કરાટા શીખે છે, જોઈ લેજો.
એક સાયકલમાં બે આવ્યું છે.
ના, એક સાયકલમાં બેસી જોજો, હમણાં પડશે તે. એ એક એક ઝાપટ મારી કોક માણસે જાડિયાએ.
એ ભાઈ મારો
આ એક એ જાડિયો નાઠો, જાડિયો નાઠો. એક એ એ સાયકલ લઈને નાઠો એક. એ એ પડે ને થારું, એ એ એ પડ્યો. એ જાડિયા પડતો નહીં. એ કાર્યો લીંડો જો, એ કાર્યો પડે ને જોજો ભાઈ. એ જાડિયો ના આવી ગયો છે, સાયકલ લઈને ઠેઠ પહોંચ્યો છે તે. ઝાંખું દેખાય. એ એક
કેમેરા મેં થાકી ગયો બોલો સાયકલ. હા, થાકી ગયો બોલો.
એક આ એક આ કાર્ય લીંડો એક સાયકલ લઈને આવે છે, જોજો.
જો હું બેઠો છું તો
માપે એ બે જણ બધા બધા ભેગા થઈને ઉભા રહો કરે એને ઊભું રહેવાનું હોય કે આ મારા વિડિયો આ મારો વિડિયો સપોર્ટ કરજો એમ કયો તો ખરી જઈને.
ના લે, અરે આટલો
ઓય સાયકલ બી કઈ બે બધા ઉભા રહો ના. ઓય ના બુડા, એ ભાઈ ના મજા આવે લ્યા, ઉભા રહો ને, શું આવું કરો તમે? જો એટલે જ હું આમ ફોકસ રાખો આમ. ઓય ઉભા રહો, લેનમાં ઉભા રહે. ઓય આમ ઉભો ના ખાઈ છે તારે. અલે બોલ ફૂલ બોલે.
ચાલો મિત્રો, તમારો વિડીયોને ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો, લાઈક. જય માં આંડિયા મારું લઈને.
ત્યાં એક ગાદ દેશે ને એને તો ટીપવાનો જ છે, જોઈ લેજો. આ અમારી આ અમારી મારી બાળકોની વિડિયો હતો તે જોરથી જોજો ને જોરથી લાયક આપજો. હાલો આ તમારા અને ઓલી ફેર સુરાપુરાના સુરાપુરા દાદાના વિડિયો ચાલુ કરવાના છે. આ હા હાલો, આજ આપણે મોકલીએ યુટ્યુબમાં, જોજો યુટ્યુબમાં.